આ મારો સાબરકોઠો આ.
જવા દે, થઈ ગયું છે કોમ.
ભમરા. ઓહો, આ હીરું ને હેડ જે પકડજે, હેડ ખેંચ નાખે હાલ જ.
અરે કેમ વજન વાળું છે?
એક મારે તાકાત ઓછી થઈ જાય શ્યામ.
શેમ?
હે?
શેમ?
એક મારા ભાગનું ત્રણ બટકો તને આલું છું ને એક બટકું હું ખાઉં છું, પછી જ મારમાં તાકાત રહે.
આમાં જૂઠું બોલવાનું બંધ કર. એક જ હું ખાઉં છું, ત્રણ તું ખોય. તારા પાડા જેવો થયો છું ને મનકી છે તું ત્રણ બટકો ખાઈ જાય. તે શેમ ના હું શું થાય ત્રણ બટકો ખાધે?
હે?
હમ.
લે ઠેલ છે, સરાઈ દઈએ પાડા. બસ.
શું થયું?
હે?
ઓય, શું થયું? નહીં કેમ?
એક આપણે એવી એવી દોઢી મજૂરીઓ નહીં કરવાની.
તાને?
નક હું એ તારા જેવો થઈ જાઉં હમણાં. આપણે આઈ તો જા હેતરમાં.
આજ આજ.
પણ કોઈ પાવરો ફાવડા તો છે ના હેનથી કર્યું.
એટલે તો આપણે શું કહેવાય છે, પ્રોફેશનલ મજૂર કહેવાય છે. એ એટલે તો પ્રોફેશનલ મજૂર કહેવાય છે.
આપણે ત્યાં બેહીએ.
હારો સોયલો હારો.
બસ.
હાય હાય. હે રતન, સાબાનું કીધું હોત તો સારું હતું યાર.
હે? ના.
સવારનું કશું ખાધું નહીં.
ચા, પછી બિસ્કીટ, બરોબર? પછી મને એક વસ્તુ જબ્બર પાવે.
ગોટા?
બટકો.
બટકો વગાડી લો.
તાણ ઈ મેં શું કહું, આમ થોડું આમ કડક બટકું હોય ને તો આમ મજા આવે, આમ મોઢામાં કરર કરર બોલવું જોઈએ.
હું કહું છું, હો હજુ કદાચ આરા કરી નાખીએ આપણે અને પૈસા આવે, કોક નવું કરીએ આપણે બનાવીએ.
નવું તો આમ શું કરીએ?
કોક આમ મજા આવે ને એવી ઊંઘ આવે ને બે કરી એવું કોક બનાવીએ યાર. તાર રોજ હું તો ખીચડી હાદી ખાઈ ખાઈ ને મને તો આમ તાવ આવી જાય બે દાડાથી.
હું કહું છું, એક વસ્તુ બનાવીએ.
હું?
હે? સાન બટકો.
પાછી વળીને એ જ વાત લાવી દીધી મને સા નહીં બટકોની. બીજું આને જીવનમાં કશું બટકો જ ખાધો હતો નહીં. બટકો સિવાય તો આને કશું ભારી નહીં ને મને બટકો કરી નાખી જા.
કારણ કે સા વસ્તુ એવી છે ને, મજા આવી જાય.
એટલે એમ નહીં કહેતો, આ તો આપણે રોજ ખાઈએ છીએ સા ને બટકો ને ખીચડી ને સા બટકો ખીચડી સા બટકો ખીચડી. કોક દાડો નવું કોક ખાઈએ એમ કહું છું હું.
હું શું કહું છું, મને એક વિચાર આવે.
કેવું?
આખી જિંદગી આપણે મજૂરી કરી.
ના તાણા આપણે તો તાણ શું કર્યું, બે રહેવું તો ખાવું નહીં.
એક વિચાર કરું કલ્યા મોટી હોટલ બનાવી દઉં અને મોટું બોર્ડ મારી દઉં લ્યા. હું રતનભાનો ચાંદ બટકો.
અડધી ઉંમર થઈ આ સુધી આ જાતના પૈસે ખાવા નહીં ગયા હોટલમાં. હોટલ સાન ખોલ્યું લ્યા.
એ વાત સાચી. ઓકાત બારી વાત કરી ના.
તાણ પછી ઘણી. હા તો લોકો ના આપણે પાળીઓ જ સરાવવાની સીઝન આપણી સાલ.
હાલ મજૂરી કરીએ, નોમ બનાવી દે આમાં.
ફૂલ ફૂલ મજૂરી. નોમ એટલે એક નમો પ્રોફેશનલ મજૂર કીધું ને કોકને, એટલે આવા ઘેર બેહીને એડવાન્સ પૈસા આલે.
પસ્તાવું કરું ખબર, મજૂરી આવું કે એક તાર તો છે ને મારે ખાલી આમ તાર પંખો જઈ રહેવાનો. હું પારાસર આય.
કશો કશો નહીં. રાતે તમે મને હઈ રહેજો પંખો.
હે
રાતે તમે મૂંગ એટલે તમારે હઈ રહેવાનું.
રાતે હું હા આવું હે અલ્યા, આખી રાત તો માર ડોહી ના હું પકડીને ઉભરો ઉપાડે છે પંખો.
તાણે પાછું એક ફળો તો મારો વારો ખાવો પડે કે તે મને ખાટલો હાલે કોઈ દાડો ને સતું ગીરો છે આખી જિંદગી.
એ તારે શું કરવો છે ખાટલો? પેલી શેતરંગી આલી જઈ ઊંઘી રહેવાનું.
તાને ઈ મોદી મોદમાં તો કેડ્યો આવી રહી છે, પટી જઈ કેડ્યો સાહેબ. પેલો શેટલા રહ્યો, કોઈ ખબર પડતી નહીં, કોઈ લાવતો નહીં કે કશું કરતો નહીં.
સેવ મમરા આઈ, સેવ મમરા.
ઈ આવો તો સારું છે કે
અલ્યા રતનભાઈ શેમ બેહી રહ્યા છો યાર?
હે
કરી નાખ્યા.
કરી નાખ્યા તે પાવડો ખોડી તો હતી ને હાથેથી કરી કરે.
હા કરી નાખ્યા, લાવ પૈસા.
એક પેલું નહીં તાર મોટો પાવડો એ હું ખેંચ્યો યાર, પણ આ થાકી જતો એક કે મારે જેની પાવડીઓ જોઈએ એક.
તો બકુજી એક મેલી દીધો ટ્રેક્ટર ઘેર લઈ જાય તે મેલ્યો છે, એ તમારી ના ખેંચાય યાર, વાત કરો છો તે.
તાણ હું તો ખેંચી દીધો હાલ.
ખેંચી નાખ્યો
એવું તાન તો તાકાત ઘણી છે તમારી.
તાણ
ઘણી તાણ
જોયું કા
એવું તાન તો હું તો ખોડી લઈને આવ્યો ત્યારે મારે કુવો પડી હતી કે ખોડી લઈને આવ્યો, કીધું કોઈ લઈને ગયા તો ખોડી આલ લેવું, પાવડો તો બકુજીને કહું છું તે આવી જાય.
તાકાત ફૂલ.
એવું છે એમ?
હા
હાર તે લાવો અને જો તમે
અરે બે ત્રણ બાકી છે તો મને, એટલે બે ત્રણ બાકી છે હજી, બે ત્રણ બાકી.
તે સર દીધા છે ને શું જરૂર બાકી છે. હાલ્યો હતા હું બકુજીને મોકલું, કોઈ નાસ્તો વાસ્તો કેવું છે?
ના આ હું મંગાવું છું ઓમાં.
એટલા અમે કહીએ છીએ મેનુ આપણે આલુ પડે.
બોલો.
જો તાર શું ખાવું?
મારે તો એટલે પકવાન ખાવાનું છે કે નાસ્તો છે?
નાસ્તો.
નાસ્તો છે. જો એટલે કેટલું મંગાવું?
તારે ખાવાનું હોય એટલું.
જો ટેન્ટી ટેન્ટી બિસ્કીટ, પછી એક મોનિકો બિસ્કીટ, એક ક્રેક જેટ અને ત્રણ પાલી ચા.
એટલે
બકુજી ફોન કરી.
ઓહો,
બકુજી નો ફોન આવ્યો, <laughs> ઉપાડજો.
ઉપાડો.
ઉપાડજો. હું કેવું થાય છે?
પણ મને હાલજો, હું મારા નાસ્તાનું કહું બાકુજીને.
કટ થઈ ગયો.
કટ થઈ ગયો.
હવ, એ તો હું જઈને એટલું એટલું કે ટેન્ટી ટેન્ટી બિસ્કીટ, પછી મોનિકો અને ત્રણ કપ ચા.
હું કઉ છું જો, એ
ભૂલી જો લે, પેલું ભૂલી જો ક્રેક જેટ.
મારે સેવ મમરા,
સેવ મમરા,
શીખા અને મમરો ને પેલું 10 વાળી કોથરી, બટકો.
શીખા. હા, પાછો એમાં બટકો અહીં
હા, બટકો.
બટકો
હવે પેલી પાતળી સેવ પીળી
બટકો તો કહું હેડો બકુજીને બધું.
એટલે લાવવાનું છે
અને એ જમવાનું.
એક અત્યારે બપોરનો નાસ્તો તો કે હોતનું ખાવાનું કે તમે
આ ખાલી નાસ્તો, જમવાનું તો અમે વિચારીએ છીએ, પક્કી છીએ.
નાસ્તો, જમવાનું તો બસ કીએ છે.
એવું છે?
હા.
આ ખાલી નાસ્તો છે એમ.
એક જો તોય મોટું મોટું કહું છું, બપોરના ખાવામાં તો જો ગુલાબ જાંબુ, બરોબર? માર ડોહી બનાવે જ છે ગુલાબ જાંબુ, બરોબર?
અને લાપસી.
જો ગુલાબ જાંબુ, ગરમી છે કે એક ના થોડી લસ્સી ચાલે, અને બીજું કઢી અને મકઈનો રોટલો.
ના
એક ઓય પાયા કરવાના છે કે સો ઝોનમાં જવાનું છે?
એક તો ખબર નહીં અમારી ક્રેડિટ કેટલી છે.
ક્રેડિટ કેટલી છે?
કેરીટ તો સહી વાત સાચી છે, પણ આ અત્યારે ગુલાબજાંબુ ગુલાબજાંબુ તો કોણ લાવીને આલે?
અલ્યા 78 ડિગ્રીમાં અમે કોમ કરીએ, એટલું ખવડાવો તો તમે નેના ના થઈ જો લ્યા.
ખરેખર 78 ડિગ્રી કે છે લ્યા.
તાને
અલ્યા ઓય 40 ડિગ્રીમાં આવી રે સાપ લેટ લેટ થઈ જાય છે. ઓના ભાને કોણ કર્યું હે 78 ડિગ્રીમાં?
તાને આવું કોમ તો તમે કરો ને લ્યા, ઓગળી જો ઓગળી, એ તો અમે બે જ કરીએ.
એ ગુલાબજાંબુ ને એવું ખાવાનું છે એમ? કદી ગુલાબજાંબુ ડફક જાંબુ જિંદગીમાં જોયો નહીં હોય ને ઓય અહીં તો જો કરજે ગુલાબજાંબુ ડફક જાંબુ ખાવા સારું મળતો હોય ખરા. કાલથી હું એ હેતરની મજૂરી છોડી મેં ઓણ ખાતે જો ગુલાબજાંબુ ને એવું ખાવા મળે કાયમ રોજ રોજ. અમે જોઈએ જ કરીએ છે ઓન કહું તો ખરું. હાર તાન હું
એક ટાઈમ નહીં બગાડો, તમે જવાન કરો ફટાફટ, આવો હળો.
હારું બકુજીને કહું ને બધું મેન્યુ હાલ દઉં બકુજીને હું.
હવ એ બધું તમે જોણો ને એ જોણ.
હે કા હાર તો આ ચાલુ કરી નાખજો કોમ.
આ તો
હવે એક કામ કરો, પછી જવાન કરો, નકર ઊંઘ હે વધારે વાતો કરીએ છીએ ને મને ઊંઘ સડે છે, એટલે ઇધર સે નીકળો.
હા, એવું છે.
ચલો એક હું કહું છું, હોઠ બોઠ રાખો છો કે
મારા પાડોશમાં શું એક બીજાનો નો હટ્યો
દૂધ પીતા હે ના?
રોજ રોજ 500 ગ્રામ આલી જશે રે.
ઈ આટલા લોબા હોઠ છો,
ઓ સાચી વાત છે.
હેડો
હાથે લોબા છે, પગે લોબા છે, તાર તો બધું લોબુ જ લાગે છે હો. હે <laughs> ખરેખર મારે હોઠ દૂધ પીવું પડે લ્યા.
બહુ છે નહીં કઈ? હા, ખરેખર સાચી વાત છે.
એક તમારે લાવવું છે સેટિંગ કરી આલું
બીજું
હો ના, એક હું મારું છે ડોહી મારા લેવલ ટુ લેવલ છે.
દૂધ? એવું છે?
હું હોઢનો દૂધ પી જાઉં તો પાછું હું એનથી ઊંચો થઈ જાઉં.
એવું તને મારા ડોહી તો આટલા આવે છે, મારે મારા ડોહી આટલા આવે.
છે એ તમારે તો સાલ.
એવું
તમારે સાલા ટેવો પડી ગયો હોય ના.
તમારે ના ચાલે એમ?
હા ના, એક અમાર ખાટલાનું માપ બરોબર માપો માપ છે એક.
તમે પાછા પ્રોફેશનલ મજૂર ખરા. એવું છે?
પાછો ખાટલો હોકો પડે મોટો પાછો તાણ ઘર નહીં કોઈ.
તાન.
ઓહન પાછી ખબર છે નહીં તમારી?
એ તો યન ભેગારી એ પોસ વાર થયો.
તાન તો તમે ઓહન પણ ઊંઘાડતા હો.
હું ખવડાવું છું લે.
ભાઈ એ જ
એવું છે?
તાન.
તમારા હાલ તો તમારા કામ ખોઈ જાય રે, મજૂરી કરીને ખવડાવો છો.
એટલા મફતનું નહીં ખાતા. એ મનમાં વિચાર હોય તો કાઢી નાખજો. મજૂરી કરીએ છે લે 78 ડિગ્રીમાં. ઓવે જતા રહો હેડો અને લઈને આવો.
હારે હું આવ બકુજી મૂકું.
હા એમ
એ દુરે, તેરી બાત ખતમ હુઈ હો તો ચલ નિકલ.
હા બોલો. એવું હિન્દીમાં
पहली फुर्सत में लेके आ जल्दी.
હાલ તો મજૂરી કરો, પછી જેને પૈસા લેવાના થાય ને એમ તાણે એમ કેવું છે હવેલી પ્યાજાના.
ગોઠિયાવર સવાના फटाफट लेके आ जल्दी, नहीं तो काम चालू नहीं होगा.
આવ આ બધી તો મજૂરી કરવી ના કરતી ઓના ગાદી મજૂરી જતું રહું હારું. બોલ કોણ ડિમાન્ડ છે ને ગુલાબ જાંબુ ને આન તેન બધું. આ જો કે તો બાજરીમાં બાજરીમાં કોમ કરે મરી જાય છે. હવે ખાવા મળે આમ શું થયું છે તાજો માજો સેટિંગ તો કરવું પડે એ વાળા ગાધ જવાનું. બકુજી છે કે નહીં?
મારા ઓછા પણ પૈસા પૈસા કરે છે. એટલે હું પૈસા ના લો, હું કોમ કશું કરવું ના, પૈસા પેલા માગે છે. આ તો જાતે કર્યું હોત તોય હું એકલો કરી નાખો આ બધું તો. કશું કોમ કરવું ના, પૈસા માગે છે પેલા પેલા. ના હોત તાર મને બકુજી પાસે જવા દે એક પમ. ઈવાના મજૂર આપવાના હતા, વાત કરું તો વળી મારા વળી કોમ થઈ જાય.
એ બકુજી શું છે લે?
ઓ તુલજી,
અરે એવું કરો છો યાર, એવું છે?
સાર હરખી કરતો તો યાર.
તે પેલા મજૂર કરી કાઢ્યા છે તે જો હમણાં ચા નાસ્તો ને બધું તો.
હું સર ચા નાસ્તો લઈ જાવ પણ હવે પાછું.
અરે યાર મંગાવી છે ઘણું બધું. જો 20 20 બિસ્કીટ, પછી ક્રેક જેક, પછી મોનિકો, પછી ત્રણ કપ ચા એક જણની, પછી બીજાને મમરા વઘારેલા, પછી કોરા મમરા અને બટકો, અને એને ત્રણ કપ ચા એ લઈ જજો તમે.
10 મજૂર કરે છે.
બે જ જણા છે, પણ બે જણા છે કે શું કહેતા રહે કે જેટલું અમને ખાવાનું આલે એટલું કમ થાય ઝડપી.
એ કે ખાવા આવ્યા છે કે પારાસર આવા છે?
એ હું એ નહીં સમજતો બકુજી, પણ એ કે અત્યારે મારે કેવું વળગતા મને
એ કે મજૂર સેવા છે, કોમ કરે એવા છે કે ખવડાવો તો આપણે પાછા નહીં ખવડાવી દે.
ઓમ અટ્ટા કટ્ટા દેખો છે યાર. હા ખબર છે તમે કોમ તો બતાવી દીધું બધું.
પણ કોમ કરવા જવું બતાવી દીધું.
મારે વળી ખોડી બોડી ખેતરમાં પડી તો આ દીધું, પાવરું લઈ જજો ખાલી.
હા તે હું અમે કલાક શેરી ઓટો મારું છું એટલામાં થઈ જાય બધું.
હા થઈ જાય થઈ જાય, તમે લે ટેન્શન.
હા તો બરોબર. તો પછી હા તે તમે આવજો.
અને જજો પાછા, એ તો હમણાં હોત ના પણ ઓટો મારું છું.
હા રેડો.
હો કે હારું તને આવજો.
હા હા.
ઊંઘવા દે થોડી વાર અને પછી જઉં છું ખેતર.
ઓહોહોહોહો. તારું માયલું છો જ્યાં છે કે? અરે બકુજે, કે ઉપર હોય તો નહીં ક્યાં છે કે?
તો ઉપર જવા દેજે.
અરે બકુજે, ઓહોહોહોહો.
લે, આ કોણ બગાડ કરે છે લે આ?
જલસા તો તમારા જ છે લ્યા.
આ હા હા હા, બેહો બેહો.
હા, જો તારું માયલું હતું તો મને પાછો વાળા પાછો કીધું ઉપર જવા દેજો.
શેમ વરું પડ્યું આવો?
આ તો વળવું પડ્યું આ બોલ.
હે,
ઓહોહોહો, યેસુ ને યેસુ.
શેમ આમો આબુ પડ્યું કયો?
આ તો આયો થોડું કોમ હતું તે વળી કીધું ઓટો મારતા દેજો વળી.
હા, પણ એમને તમે ના આવે તો મને ખબર પડશે શેમ આયા.
આ તો વાત તમારે કે મજૂર વળી કોઈ કામ આયા છે તે વળી મારે કોમ થઈ જાય.
મારા કોક આવે કે તારા આવી જવાનું, એની વસ્તુ તારા જરૂરત પડી જ જાય છે.
અરે આ આમાં હું કહું, મારા બે માણસો આયા હતા.
હા,
અરે આવા કશું કોમ કર્યું ના કે છે કે પૈસા જ પૈસા.
તે મજૂરી કરે તો કોક મજૂર આ માગે તો ખરું જ કે યાર.
પણ મારી વાત તો વાપરો.
હા
આમાં આખા દરના હું કહેતા પારું છે એવું કરેલું.
હા
અરે આટલું તો આટલું પારું કરેલું. અને બે જણા, એક જણો પાવડો એક ખેસા ને એક જણો ઠેલ.
હા, એ તો તે હાલ તો પોણી વરે એવું જ કરવાનું, પછી ટ્રેક્ટર થી સરે દેવાનો હોય પાછળથી યાર.
અને માર તો મોટા એરંડા થઈ ગયા છે યાર.
એવું છે?
તારે હું છે
હા, તે હું કઉ છું, જો મારા મજૂર તો આયા છે દૂર, જે વાત કરી મને એ હોય મુકેશ કોક બે મજૂર મારા હોજ પટી જાય એવું છે, તો તમે ના ખેતરમાં જ આવજો, હોજ એક વાત થઈ જાય તમારે.
એક તો એને હિજાજી.
નહીં જો મારા જવું છે
હા તો પછી હું એ ભાઈ હેતર બાદ ઓટો મારું પછી કોઈ આયા છે તે.
એટલે આપણે પેલા એરંડા છે ને પેલા દુર્જીન બાજુમાં ઈ આવજો.
હા, એ તુલસીની બાજુમાં.
ઓવા, એ કે બે મજૂર ના આવે તો પછી લઈ જજો પાછું. શિકાર મજૂર છે કહું છે કોઈ ખબર પડતી નહીં.
ચાલ.
ખાવાનું એટલું મંગાવ્યું છે ને અઠવાડિયાનું.
ઓહો, એવું કર્યું છે?
શિખર હું મારે તો સા ને બટકો લઈ જઉં છે અને કોક બિસ્કીટ નું મોનિકો ને, એટલે આ જેણો છોકરો એ શિખર હંગાત લાયા છે, કોણ છે કોઈ ખબર પડતી નહીં.
અરે કોમ કર્યું ખાવામાં તું ગમે તેટલું ખવડાવી દઈએ. અરે મારા તો વળી બે આયા તા કે આમાં હું કહેવાનું મારા હું.
હા, તે એ જ કીધું લઈ જઈએ.
અરે કોમ તો કર્યું ના, પાવડા લઈ ગયા, ભાઈ ખોડિયો બોડિયો બધું લઈ ગયા.
ઓહો હો,
કે પૈસા હા ના લાવો. અરે કુવો થોડો પૈસા લઈને ફરતા હોય આપણે.
અરે આમ તો મોટી મોટી આખો છે, બધું લઈ ગયા તમારું.
અરે પણ પૈસા બાકી હતા કે આમાં તારે હું જોવા જો હું કીધું અમે પટી ગયો કીધું નેક નાખી દઉં કીધું.
ખીસો નહીં એક પૈસા નહીં રાખતા એમ.
ના રાખો કે અમે હેતરો ફરવાનું હોય યાર, બધું ઘેર હોય.
હા હા, હેડો, પણ થોડી વાર અમે ઊંઘવું છે, પછી હેતર બાદ જઉં છું હું. જો હેડો, આમ થોડું ઊંઘવા દો.
હા,
આજ તો મિલાવો યાર ભલા માણસ.
થાકી ગયો છું, તડકામાં આવ્યો.
હા, અને હું કઉ છું
પછી કુવો.
આવજો પાછા ને જતા રહો મને ના કહેતા પાછા.
ના ના, મારે જરૂર છે યાર.
હા તે સારું તો.
હા તો બસ હું ઓટો મારું છે બોક.
હું જાઉં છું 5 વાગે જેવો તે આવજો.
હા
બંગલા બંગલા. હા, મારા ઓછા ઊંઘવા દેતા નહીં. ખરો બફોર થાય છે, કોક નું કોક આવી જાય છે.
બાપુજી તો વાત કરી છે, પણ હવે વધારે ઓટો મારું.
એટલે કે પોણી લાઈટ આવી ગઈ હે, પોણી વાળું તો ફટાફટ જઈ.
ઓહો હો હો, દુર્જે.
બટુજી, હું તો કયો
એ શો ઉપરે છો આમ ઝપાટા ને ઝપાટા?
લાઈટ આવી છે, પોણી વાળો જવું છે યાર.
શો હતા લાઈટ આવી ગઈ વળી?
ખેતરમાં આપણે બકુજીની બાજુમાં.
પોણી વાળી કીધું તે માતાજી તો હોવાજી તો મોય મોટર એક સારું નહીં કરી.
ઓહો, સમતે.
અને પેલા પારા થોડા બાકી રહી ગયા છે આખા ખેતરમાં, તો કીધું પાછું પારા થઈ જાય, કીધું પૈ દઈએ પછી.
તે યાર મજૂર લાવવાનું કહેતા હજી મજૂર નહીં લાવ્યા તમે?
આ બકુજી પાસે જો તો થોડી વાત કરી મજૂરની, વણકો કે આયા છે તે.
એવું છે?
ઓવા.
અલે આ બકુજી હું લાવું, હું લાવ્યો છું બકુજી મજૂર યાર.
એટલે બકુજી તમારી મજૂરી કરવા આવું છે?
બકુજી ના મજૂર છે ને જે ખેતરમાં લાયા છે એ હું લાવ્યો છે મજૂરોને.
ઓવા ઓવા. તો એ લાયા છો?
તાણ હું
એટલે મારા તને કરી આલો શોખ.
તો વાત કરવી પડે કે યાર તને તમારા.
એટલે હું તો વાત મને એક બકુજીની મજૂર આયા છે, બકુજી લાયા છે.
હું લાવ્યો છું મજૂર, અને મજૂર છે ખબર છે, જેટલું તમે ખવડાવો ને એટલું કામ કરી.
કેવા છે? એટલે ગોડા મારા નહીં બરજા લાંબા હું
બધાની વાત નહીં કરતો યાર, મજૂરોની વાત કરું. એવા મજૂર છે તે બધો જેવું કામ કરી.
તને તો એક જેટલું ખવડાવો એટલું કોમ કેમ બરધ્યા છે.
એવું છે, જેટલું ખવડાવે ને જેટલું, અને એ વાત કહું, જેટલું સારું ખવડાવે ને એટલું સારું કામ કરી.
ઓહો,
સારું સારું ખવડાવવું પડે.
ખવડાવવામાં તો વાંધો નહીં, ખવડાવી નાખે પણ કોમ થવું જોવે આપડે તો.
અરે કોમ તો જબરું કરી યાર, બે પહેલવાન જેવા, પહેલવાન જેવા છે, બે મજૂર લાવે.
ઓહો, એ વાસી
અરે રાતે રાત બધું રમણ ભમણ કઈ નાખે વાત.
રમણભા મને નહીં કહેવાનું, આપણે કોમ કરવા.
એટલે કોમ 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 યાર.
હા હા, મારે થોડું વાત કરો કે મારે થઈ જાય.
હા તે હમણાં જો એમાં જઉં છું પોણી વારવા, તે કહું હેડો.
હા હા, તો થોડી વાત કરો તારી હું તો મારે ભેગા ભેગી થઈ જાય.
હા હા, કોઈ તો નહીં.
હા રેડો.
હા, આપણે તો અમુક મજૂરો બધા લાવવા મળે છે.
એ એ ઓમાં ગુજાઈ નું,
ચાલ
ઓમાં ગુજાઈ નું
યાર, શું થાય છે યાર તમને યાર, શું થાય છે? હું ઊંઘું છું કમ્પ્લીટ.
હું કહું છું, આપણે ઊંઘી તો ઘણું લીધું, તો એવાથી પાડા ચાલુ કરજો હેડો.
ના, એટલે તમે ઊંઘો અને હું પાડા ચાલુ કરું એમ કે?
ના, એક વાડા પરથી નાખ્યા ને.
પણ નાસ્તો આવી જા દે.
એવું કરું?
નાસ્તો આવ.
ઊંઘો તાને હેડો, નાસ્તો કરીને.
કોક સોરી, એ કોક સોરી આવો તો નાસ્તો, એટલે નાસ્તો બાસ્તો કરીને શાંતિથી પછી ચાલુ કરીએ છીએ. આપણે તો ફટાફટ કરી દઈએ છીએ, આપણે શું વાર લાગે? આપણે તો બધું જાઓ જલાલી હેડે છે ને ઘેર બે બધું.
શ્રીખંડ મંગાવવાનું હતું ને?
એ તમે રહી રહીને નહીં કહો બધું, મને પછી યાદ કરાવવાનો થાય મને. નાસ્તો આવે તો બધું ઉઠાડજો હો.
ભમરા, ખરેખર એવું સપનું જોતો સેવું બેઠો થા કહું.
હું એ જવતો તો બસ કહું.
અલ્યા, મોટો આપણે એલપી ટ્રક લાયા છીએ.
ના ના.
તાને અન હું ચલાવતો તો અન તું બેહી રહ્યો તો.
કંડક્ટર.
તાને એવું આવ્યું મન સપનું.
એવું આવ્યું? અને મને શું આવ્યું ખબર છે? ઈસ કોણા છો કાપરી.
ખરેખર સપનામાં તું આડો ને આડો રેસી લ્યા.
પણ ચલાવતા હતા તમે, પછી હું થોડો ચલાવતો તો, હું ચલાવતો હતો તો હા છો.
એવું હતું?
તાણે.
તો તે સપનું એ જાય તો ટ્રક લાવવાનો પ્લાન એ કેન્સલ રાખ.
તો ઊંઘો કે તાણ શાંતિથી, તમે યાર ફેંક ફેંક કરો છો બધું, હું એ ફેંકી નાખી થોડું. ઊંઘો તાણે. પેલા તું રોજી કેટલા રહ્યા યાર, ચા બાનું કોક સેટિંગ કરતા નહીં, પાછી ઊંઘ સાડી જાય ને તો હું 4-5 વાગે ઉઠ્યો. પીવડાવો છો યાર, હું આવું કરો છો યાર તાને.
એ એક તન તાન નો કહું છું કે નાક બંધ રાખ, બંધ નહીં રહેતું રે.
એ તો કંપની પ્રોબ્લેમ છે.
કંપની પ્રોબ્લેમ છે? હે, કંપની પ્રોબ્લેમ છે? હુઈ જા.
અલ્યા, આ તો બેટા હારું બધું કોમ એકલી પડી છે, આ તો ઊંઘી ગયા છે.
અરે રતનભા, એ રતનભા, બાબાજી, અરે.